હેલો એ નાગલા, આ બહેનોને એક એક પછડો ભેટમાં આપી દે.
આ બેનું હતી મારી ટોપી હાજી નો રહેવા દીધી.
તો
આમ તો જુઓ આપા,
એ તો આપણે તેડાવ્યા હોય ને એટલે એટલું ભોગવવું પડે.
આપણા ગામની હે.
ના ના, બહારથી આવ્યા.
હા એટલે બરાબર છે. ટીટી તો બેહર છે. રાત રમતા રમતા મારી ટોપી ભાંગને પછી મેં કીધું પરે પોરે દીધી, કેમ નીકળે તારા?
હવે આ બહેનોને એક એક પછેડો ભેટમાં આપી દે.
તો પાપા પછેડા બે રહ્યા આપણી પાસે, મારા ફૂઈના.
આ તો બેને એક એક આપી દે.
પછી હવે મારી ફૂઈ
હવારનું કાંઈક થઈ રે, અત્યારે તો દઈ દે.
શું થઈ રહે એનો મગજ કેવો ખબર?
અને આ તારો શણગાર પડી ગયો બધો.
એ આ ઓલી જો ટીટી, આ ટીટી, આ ભૂરી હારી હતી એમ તો. ઓલી ટીટી બેહર, ટીટા હોય આવા જ.
હાલો ગઢવી આવી જાય.
કાલે રોંઢે 9 વાગે લઈ જાજો, બરોબર?
હાલો વાસુર
રોંઢે 9 વાગે?
કાલ રોંઢે 9 વાગે લઈ જાજો, ઇનામ હો તમારું.
રોંઢે થોડા 9 વાગે કઈ,
તો કયા વાગે?
હવારે 9 વાગે.
અમારે રોંઢે વાગે, તમે જાઓ. હો પાકું પાકું.
પાકું ને? હાલો.
હાલ આવજે ટીટી. આ ભૂરી, આ ભૂરી.
ચાલો વાસુર પટેલ, હું પણ જવાની રજા લઉં. મારે નાતમાં હજી ઘણા કામ છે, માટે જય માતાજી.
ભલે કવિરાજ, ક્યારેક પધારતા રહેજો.
હા, જરૂર પધારીશ.
વાસુર પટેલ, હું પણ જવાની રજા લઉં.
હા શેઠ, ફરીથી ક્યારેક પધારતા રહેજો. લ્યો ત્યારે
જય પારસનાથ, જય પારસનાથ.
જય પારસનાથ.
આપા આપા, હું ને દેવરાજ રમવા જાય.
હા બેટા, ખુશીથી જાઓ.
હાલો હાલો હાલો, મારે આવું. હાલો
એ નાગલા, તારે ક્યાં જવું છે?
તમારે ભેગું રમવા
તને ના પાડી ને આગો વઈ જા, તને નથી લઈ જાઓ.
મારે આવું, મારે આવું છે, આવું મારે તમારે ભેગું રમવા નથી જાવું.
આગો જાય છે કે નહીં?
લે આવું
આપા જુઓ ને નાગલો.
લય નગલા, અહીંયા આવો.
ભેગું ભેગું.
લ્યો વાસુરભાઈ, તો હું પણ મારા ઘેર જવાની.
ભલે જસમત, ફરી ક્યારેક આવતો રહેજે.
જય મુરલીધર.
જય મુરલીધર.
અરે સોન, રમવા તો આવ્યા, તો હવે કહે કઈ રમત રમશું?
દેવરાજ, રમત રમવાની વાત પછી, મારા આપાની ડેલીએ ડાયરો ભરાણો હતો, એમાં શું શું નવીન વાત થઈ હતી?
અરે સોન, ડાયરામાં તો અનેક પ્રકારની વાતો થતી હોય, એ મને કઈ ખબર ના હોય.
અરે દેવરાજ, હું તને એ નથી પૂછતી, હું તને એ પૂછું છું કે આપણી બંનેની વાત થઈ હતી એ તને નથી ખબર?
નહીં સોન, એ મને કઈ ખબર નથી. જો તને ખબર હોય તો તું જ કહે ને, વાતમાં મૌન શું કરવાને ભેળવે છે?
અરે દેવરાજ, આવું શા માટે બોલે છે? આપણા સગપણ થયા તેમાં તું રાજી નથી?
હા સોન, પણ તેથી શું થયું?
અરે દેવરાજ, મારા આપાએ તારા આપાને વચન આપ્યું છે, તો એના વચન ઉપર તને ભરોસો નથી?
હા સોન, પણ એમાં આટલું બધું હરખાવું સારું નથી, એનું તો કઈ નક્કી ના હોય.
અરે દેવરાજ, જો મારા આપાએ વચન આપ્યું તેના ઉપર તને ભરોસો ન હોય તો આજે આ સોન તને વચન આપે છે.
નહીં સોન, રેવા દે. વચન આપવા બહુ સહેલા છે, પણ નિભાવવા બહુ અઘરા છે.
એટલા જ માટે દેવરાજ, આજે સોરઠિયા આહિરની દીકરી સોન તને વચન આપે છે કે દેવરાજ, પરણીશ તો તારી સાથે, ચોરીના ચાર ફેરા ફરીશ તો તારી સાથે, બાકી આ જગતના તમામ પુરુષ મારે ભાઈ તે બાપ છે. આ મારો તને બોલ છે દેવરાજ.
અરે સોન, તે તો બોલ આપી અને મને પણ બોલ આપવા મજબૂર પાડ્યો છે. તો સાંભળ સોન, હું પણ તને વચન આપું છું કે હું પણ પરણીશ તો તારી સાથે, બાકી આ જગતની તમામ નારી મારે મન માં તેમજ બહેન છે.
બરાબર છે દેવરાજ, હવે કહે કે કઈ રમત રમીશું?
અરે સોન, આપણે પકડુદા રમીએ.
અરે દેવરાજ, પકડુદા એ છોકરીઓ ન રમે, એ તો છોકરાઓની રમત છે.
તો પછી સોન, આપણે મોઈ દાંડીએ રમીએ.
અરે દેવરાજ, મોઈ દાંડીએ છોકરાઓ રમે, અમને છોકરીઓને ન આવડે.
તો પછી ચાલ મગમાટલી રમીએ.
અરે દેવરાજ, તું આવી જ રમત રમવાની વાત કરે છે, કોઈ સારી રમત રમવાની કહે ને.
જો સોન, મને જેટલી રમત આવડતી હતી એ મેં કીધી, હવે તું જ કહે આપણે કઈ રમત રમશું?
તો પેલા દેવરાજ, તું મને વચન આપ કે હું જે કહીશ તે રમત તું રમીશ ને?
અરે હા સોન, પહેલા કેતો ખરી.
તો ચાલ દેવરાજ, આપણે ઘર ગોલકા રમીએ.
નહીં સોન, એ તો છોકરીઓની રમત છે, અમે છોકરા ના રમીએ.
મેં તને કીધું તું ને કે હું જે કહીશ તું રમીશ. રમવું છે કે હું જાઉં?
હા સોન, પણ કોઈ બીજી રમત કહે.
તો લે દેવરાજ, આ હું ચાલી.
અરે સોન, ઊભી તો રહે.
ચાલ રમીએ.
ચાલ દેવરાજ, આપણે ઘરગોલકા રમીએ. એ ચણ ચણ ચકલી ચણાની ડાળ હું બાપ. એ નાગલા,
હા સોન,
અમે અહીંયા બંને રમીએ છીએ અને ઘરગોલકા રમીએ છીએ. તારે અહીંથી વચ્ચે જલાય છે, સાઈડમાંથી રસ્તો નથી બીજો.
પણ તમે ક્યાં ઘર બાંધી લીધું છે?
એ બધુંય બરાબર છે.
હા, મારો માર્ગ જ આ છે.
અમારા ઘર ગોલકા શું કામે વીખી નાખ્યા? તારો માર્ગ આ છે, સાઈડમાં માર્ગ રાખેલો જ છે.
સાઈડમાં માર્ગ નથી, મારી ભેહું રોજ અહીંથી જ હાલી જાય છે સોન, અને આજ માર્ગ છે. મારી ભેહું હાલે ન્યા જ હું હાલું, ભેહું હોય કે ન હોય હું એકલો ન્યા મારા માર્ગે જ હાલું.
અરે સોન, આ નાગલો કોણ છે અને શા માટે આપણી પાછળ પડ્યો છે?
અરે દેવરાજ, તું ખોટું લગાડતો નહીં. આ નાગલો રહ્યો ને એ મારી નવી માનો ભત્રીજો છે.
હમ
મને જન્મ દેનારી મારી સગી માં તો સ્વર્ગે સીધાવી, એટલે મારા સુખ માટે મારા અપાએ નવું ઘર કર્યું.
હમ હમ
એટલે મારી નવી માને કોઈ સંતાન નથી ને, એટલે મારી નવી માં એના ભાઈના દીકરા ભત્રીજાને હારે લઈ આવ્યા છે, એટલે ખોડે બેહાડ્યો છે.
ધામેણો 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 કહેવાય એને. હા, એમ ભેગો આવે ધામેણો જ કહેવાય ને.
એટલે આમેય નાગલો પહેલેથી જ 50% તો ગાંડા જેવો છે, એટલે તું ખોટું ન લગાડતો.
બુદ્ધિ
એટલે આ 100% હઈશ તું બુદ્ધિ વિના, બુદ્ધિ વિના ના કરે કે મને બધી ખબર પડે છે.
તો 50%,
એ નાગલા,
હા, 50% બરોબર, મારે સોને કીધું બરોબર. તું ઓને કહી દેજે એટલે એમને ઓને કહી દે, બુદ્ધિ વિના નો કહે.
તું જવા દે. હા, હવે નહીં કહે.
બાકી 50% બરોબર છે.
નાગલા, આ સીમની વાત છે ને ઘરે નો કહેવાય.
હા હા, કહી દઈશ, મારી ફૂઈને કહી દેવાનું, કહી દેવાનો કીધું ને,
અરે નો કહેવાય. અરે નાગલા, છોકરાઓની વાતો મોટા નો કહેવાય, નો કહેવાય.
કહી દેવાનો મારી ફૂઈને.
તારે જાવું છે કે નહીં?
નથી જાવું લે, હું મારી ફૂઈને કહી દેવાનો, કહી દેવાનો, કહી દે જો મારી ફૂઈને કહી દેવાનો કે આ ઘર ખોલકા રમાડતા કહી દેવાનો.
હું મારા આપાને કહી દેવાની, જવા દે. અરે જેને કેવું એને કરી લેજે, જવા દે તો જવા દેજે, જા. અરે થાય કરી લે, જવા દે, થાય કરી લેજે. હવે જવા દે ને, કીધું ને.
ફૂઈને ઓલો 50 હોય, ઓલો ગાંડો છે એટલે શું વળી એમ.
ના ના,
50%.
હા, 50% બરોબર છે
હા, 60 40 નહીં,
જવા દે ને.
તો ભલે.
ભાત
હા એમ, નકર એમ નહીં. હા એમ 50% ઓલો ગાંડો કે તું
ના ભાઈ ના, તું તો મારો ભાઈ છો નાગજી.
ગાંડો નહીં, 60 40 બસ.
મારે બેને સોને કીધું બરોબર 50% એમ.
હા,
60 40 નહીં હાલે
એટલે આજી ના નાગલો રહ્યો.
બેન હોય હોનો થાય.
એક મિનિટ ભાઈ, એક મિનિટ ઉભો રહો. આને આપણે લગ્નનું કહીને તો બહુ હરખમાં આવે.
એવું.
નાગજી, નાગજીભાઈ, મારા આપા છે ને, મારા આપા તારા માટે કાલ કન્યા એટલે છોકરી જોવા ગયા હતા.
હા ભાઈ મોટો. હા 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 હા, મારા કાકાના છોકરા હારું હોય છે, મારા હારું નહીં હોય, ભૂલ થતી તારી.
ના ના, મારા આપા તારા માટે જ છોકરી જોવા ગયા હતા.
હા, શું વાત કરે બેન?
તો
હા, હા લે, તો તારે શું ખાવું? ઘી ગોળ ખાવું? શું ખાવું?
અરે પણ ભાઈ કઈ
ભૂંગરા ખાવા? ગોલો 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 ગોલો. હવે મારે હગાઈની વાત હાલે, ભલે જરાક કરો તો હાલે.
પણ અત્યારની છોકરીઓ શું ખાય ભાઈ? આવા ગોલા પકોડા થોડા ખાઈ ગયા. બીજું કઈક હરખું બોલ તું, યાદ કર.
તો શું ખાવું તારે? બીજું કઈ ખાવું છે?
હા પતું ઈ
કોઈ મેંગો બેંગો ખાવું છે કઈ?
હા બસ ઈ આમ કઈક ઠંડુ બંડુ એમ બોલ તું.
ઠંડુ મેંગો પીવોસ? પીવોસ મેંગો?
ના ના, અરે ના ભાઈ ના.
રાખ્યું છે, આ કહીએ મહેમાન આવે ને કહીએ વાતચીત હકાલે એમ. હાલે
પણ હું અમે આ કાળી સોડા છોકરીઓ ન પીએ ભાઈ.
પી સોન પી પી. એવું હે?
અને ઈ છોકરી કે હા એમ એને પાવ પાવ.
તમે તું ન પી, આને પી જાય. હાલ તું પી જા.
હા એટલે મારા
ના પી જા, નક મારે.
ઈ પીએ તો આયા ભર્યો ભાઈ નાગજીભાઈ.
હા હા બોલો.
અને ઈ છોકરી કેવી રૂપાળી છે,
કેવી હતી બેન?
એ આમ પાણી પીતી હોય ને ગળા હોહરું દેખાય.
હા હા, પ્લાસ્ટિક સર્જરી વાળું નથી ને પછી?
ના ના, એટલી રૂપાળી છે.
હા હા,
બોલે ને કોયલ ટહુકા કરતી હોય એવું લાગે.
હે
આઈલી જાય ને જાણે હરણી આઈલી જાય એવું લાગે.
હા, એટલે
એટલી છોકરી અને ભોળી ભોળી ગાય જેવી ભોળી છે.
તો બેન છોકરી જ છે ને આમ?
હા હા, છોકરી જ છે.
નકા લક્ષણ બધા જનાવરના હો.
ના ના ભાઈ, તારા માટે છોકરી જ જોવા ગયા તા અને તું ઈ વરઘોડે ચડ્યો
તો ભલે નકર ક્યાંક. હા હા હા, પછી હું ઈ વરઘોડે સડ્યો હોય.
અને હું ઘોડા પાછળ તારા લગન ગીત ગાતી આવતી હોય.
બેન તારે ઘોડા પાછળ ન હલાય, ઘોડી લાયડું કરે ને તો તારા નવા લુગડા હોય ને બગડી જાય બેન.
હા હા, બરોબર છે.
બાકી તારે હાલવાનું આગળ અને મારા લગ્નના ગીત ગાવાના.
હા,
ઓલું ગીત ન ગાતી બેન, ઓલું ગીત જીવ આવ્યો આ પછી નહીં હોય, એના કંટાળો આવે મને.
કયું કયું પણ તું કે તો મને ખબર પડે. એ ઈ લગન ગીત છે.
એમ નહીં, કદાચ તમે ગાતા હોય, તમે કહો કે અમે છોકરીઓ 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 ને એવું ઉલારી મારો તો
અરે લગન ગીત ગાવાના હોય.
કેવા ગીત ગાહો બેન?
એટલે કેવા ગીત? એ ઊંચા ઊંચા બંગલા બનાવો મારા રાજ, હે દાદા કાચની બારીઓ મુકાવો, એ વીરો મારો, એ નાગજી ભાઈ જાગા માગા જાગા માગા થાય. એ ઊંચા ઊંચા બંગલા બનાવો મારા રાજ, એમાં કાચની બારીઓ મુકાવો, વીરો મારો, એ નાગજી ભાઈ જાગા માગા જાગા માગા.
એ બેન
હા ભાઈ,
લગનમાં ફેરા ફરતો હોય તો આમ જ હલાય ને.
બરોબર, એકદમ બરોબર હાલે છે.
બરોબર હાલું હું ને?
કેમ એમ પૂછ્યું ભાઈ?
તને કેમ ખબર હું આ લગ્નમાં આમ હાલે એમ?
અમે છોકરી હોય ને ગમે એના લગ્નમાં જાય એટલે હંમેશાના માટે તું અત્યારે જોઈ લે આગળ જ બેઠા.
હા હા, આગળ જ હોય.
અમે દીકરીઓ બધી આગળ બેઠી હોય અને તમારા પુરુષો મકોડા જેવા
હા હા, આગળ બેઠી હોય. હા, આપણા ગામમાં જો કે બધા એવા મકોડા જેવા જ વૈધા છે, ખવાઈ પીવાઈ ગયા છે, ભલે કાંઈ વાંધો નહીં.
એ ના ઈ પણ એ ગમે ત્યાં રખડતા હોય, પાન માવો ખાવા વહી જાય.
તો એ તો રખડતા હોય ગમે નહીં,
શું કે એને કોઈ જમવાનું ક્યારેક, એટલે મને ખબર હોય કે વરરાજો આમ જ ફેરા ફરતો હોય, બરોબર ને?
બસ ખાવાનું નહીં જ બધું. હા, તને ખબર હોય બેન. તો બીજું ગીત જવા દે એવું લગ્નનું કે હું આમ ઘોડીએ સડ્યો હોય અને આમ હાયલો જાતો હોય અને ડિસ્કા કરવાનું કેમ કરશું આપણે?
હા, એ ડિસ્કાનું થઈ જાય.
મારા લગ્નમાં ડિસ્કો કરો.
પેલા મને ગીત ગાવાનું તું કે આ ગીત ગા,
ગીત તમે ગાવ કે આપણે ઓલું નદીની કિનારે કાંઈક ડ્રાઈવર બેઠો બેઠો ડેટકા મહરી નાખે ઈ.
એ દેડકા નહીં પતંગ ઉડાડે એમાં.
હા, પતંગ, જો પતંગ. આની મગજ મારીમાં હું ભૂલી જાઉં છું બેન.
પણ એના હમું ન જવાય ને, તું હું તારી બેન છું કે
હા બરોબર, હાલો જવા દ્યો એ નદીને કિનારે.
એ નદીના કિનારે રાયબર પતંગ ઉડાડે,
નદીના કિનારે ડ્રાઈવર પતંગ ઉડાડે,
એ નદીના કિનારે રાયબર પતંગ ઉડાડે,
નદીના કિનારે ડ્રાઈવર પતંગ ઉડાડે.
હે આવ્યો પવનનો લહેરો તૂટો પતંગનો દોરો નદીના કિનારે,
એ આવ્યો પવન નો લહેરો, તો પતંગ નો દોરો પતંગ ઉડાડે.
આવ્યો પવનનો લહેરો તૂટો પતંગનો દોરો નદીના કિનારે,
આવ્યો પવન નો લહેરો, તો પતંગ નો દોરો પતંગ ઉડાડે.
નદીના કિનારે રાયબા પતંગ ઉડાડે.
નદીને કિનારે ડ્રાઈવર પતંગ ઉડાડે.
આ ગીત હતું ને તો
આય નહીં, હજી હાવ લગ્નનું આપણું.
લગ્નનું જૂનું તો પછી ભાઈ હું હવે ઉંમરમાં તને સમજી જવાનું હોય, ભલે હું ગાઈ નાખીશ.
હા એ તો બરોબર છે. આ ગીત બે ચોપ છે, આ હાલશે ને એમ આપણા લગ્નમાં, અને આ જ રીતે હાલવાનું લગ્નમાં.
આ બે ગીત હાલશે ને તારે આ ત્રીજું ગાવું હોય તો બાગ મેં રાયણું ના ઝાડ જો ગાવું હોય તો, નહીતર હવે તું વયો જા, નકર મારા આપાને કહી દે જા.
તો હું મારી ફૂઈને તો કઈ જ દેવાનું તારું.
અરે જેને કેવું હોય એને કહી દેજે ને થાય કરી લેજે, જા જા.
અરે સોન, જતા પહેલા જોજે, દીધેલા બોલ જોજે, ભૂલી ના જતી હો.
હા દેવરાજ, હું પણ એમ જ કહું છું કે આપેલો બોલ હું જરૂર નિભાવીશ. અને જતા જતા મને કહેવાનું મન થાય છે કે એ તમે બોલ દીધા અમે લેશું નિભાવે.
આય તમે બોલ દીધા, અમે લેશું નિભાવી.
તમે બોલ દીધો લેશું નિભાવી.
આ.